સંદર્ભે સવિસ્તાર સમજૂતી. જીસેટ મનોવિજ્ઞાન પેપર બે માટે મનોવિજ્ઞાનના ઐતિહાસિક પ્રવાહોને સમજવા અત્યંત મહત્વપૂર્ણ છે. કાર્યાત્મકતાવાદ (Functionalism) એ મનોવિજ્ઞાનનો બીજો મુખ્ય સંપ્રદાય છે જે સંરચનાવાદના પ્રતિભાવરૂપે ઉભરી આવ્યો. જો સંરચનાવાદ ચેતનાના "શું" (બંધારણ) પર ધ્યાન કેન્દ્રિત કરતો હતો, તો કાર્યાત્મકતાવાદે ચેતનાના "શા માટે" અને "કેવી રીતે" (કાર્ય અને હેતુ) પર ભાર મૂક્યો. ઐતિહાસિક સંદર્ભ અને ઉદ્ભવ. કાર્યાત્મકતાવાદનો વિકાસ ઓગણીસમી સદીના અંતમાં અને વીસમી સદીની શરૂઆતમાં, ખાસ કરીને અમેરિકામાં થયો. આ સમયે જર્મનીમાં વિકસેલો સંરચનાવાદ મનોવિજ્ઞાનમાં પ્રભાવી હતો, પરંતુ તેના પર આત્મનિરીક્ષણની વ્યક્તિલક્ષીતા અને ચેતનાના ઘટકોને અલગ કરવાની અક્ષમતાને કારણે ટીકાઓ થઈ રહી હતી. કાર્યાત્મકતાવાદ મુખ્યત્વે વિલિયમ જેમ્સ વિલિયમ જેમ્સ અઢારસો બેતાલીસથી ઓગણીસો દસના વિચારોમાંથી ઉદ્ભવ્યો. જેમ્સ, જેઓ એક ફિલોસોફર, સાયકોલોજિસ્ટ અને ચિકિત્સક હતા, તેમણે અઢારસો નેવુંમાં તેમનું સીમાચિહ્નરૂપ પુસ્તક the principles of psychology પ્રકાશિત કર્યું. આ પુસ્તકને કાર્યાત્મકતાવાદનો પાયાનો ગ્રંથ માનવામાં આવે છે. જેમ્સ ચાર્લ્સ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ, થિયરી ઓફ એવોલ્યુશનથી અત્યંત પ્રભાવિત હતા. ડાર્વિનના સિદ્ધાંત મુજબ, જીવોના લક્ષણો અને વર્તન તેમને પર્યાવરણમાં ટકી રહેવા અને પ્રજનન કરવામાં મદદ કરે છે. આ વિચારને મનોવિજ્ઞાનમાં લાગુ પાડતા જેમ્સ માનતા હતા કે માનસિક પ્રક્રિયાઓ પણ વ્યક્તિને પર્યાવરણ સાથે અનુકૂલન સાધવામાં મદદ કરવા માટે વિકસિત થઈ છે. વિલિયમ જેમ્સ ઉપરાંત જ્હોન ડ્યુઈ જ્હોન ડ્યુઈ શિક્ષણ મનોવિજ્ઞાનમાં યોગદાન, James Roland Angell James Roland Angell અને હાર્વે કાર હાર્વે કાર જેવા મનોવૈજ્ઞાનિકોએ પણ કાર્યાત્મકતાવાદના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. શિકાગો યુનિવર્સિટી કાર્યાત્મકતાવાદના મુખ્ય કેન્દ્રોમાંનું એક બન્યું. કાર્યાત્મકતાવાદના મુખ્ય વિચારો, કી આઇડિયાઝ ઓફ ફંક્શનલિઝમ. કાર્યાત્મકતાવાદીઓએ મન અને વર્તનના હેતુ અને કાર્ય પર ભાર મૂક્યો. તેમના મુખ્ય વિચારો નીચે મુજબ છે. એક. ચેતનાનો પ્રવાહ, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ. જેમ્સે ચેતનાને એક સ્થિર, વિભાજિત કરી શકાય તેવી રચના તરીકે જોવાનો વિરોધ કર્યો. તેના બદલે તેમણે ચેતનાને એક ગતિશીલ, સતત બદલાતા પ્રવાહ તરીકે વર્ણવી, જે વ્યક્તિગત અને અનન્ય હોય છે. આ પ્રવાહને તેના ઘટકોમાં વિભાજિત કરવું અશક્ય છે, કારણ કે તે હંમેશા બદલાતો રહે છે. બે. અનુકૂલનવાદ, એડેપ્ટેશનિઝમ. કાર્યાત્મકતાવાદનો મુખ્ય ખ્યાલ એ છે કે માનસિક પ્રક્રિયાઓ, જેમ કે વિચારવું, શીખવું, યાદ રાખવું, સમસ્યા હલ કરવી, એ વ્યક્તિને તેના પર્યાવરણ સાથે સફળતાપૂર્વક અનુકૂલન સાધવામાં અને ટકી રહેવામાં મદદ કરવા માટે વિકસિત થઈ છે. તેઓ માનતા હતા કે વર્તનનો અભ્યાસ તેના કાર્યાત્મક મૂલ્યના સંદર્ભમાં થવો જોઈએ. ત્રણ. વ્યવહારિકતા અને ઉપયોગિતા, પ્રેક્ટિકેલિટી એન્ડ યુટિલિટી.
સંરચનાવાદની શુદ્ધ સૈદ્ધાંતિકતાથી વિપરીત, કાર્યાત્મકતાવાદીઓ મનોવિજ્ઞાનને રોજિંદા જીવનની સમસ્યાઓ ઉકેલવા માટે ઉપયોગી બનાવવામાં રસ ધરાવતા હતા. તેમનો ઉદ્દેશ્ય એ સમજવાનો હતો કે માનસિક પ્રક્રિયાઓ વાસ્તવિક દુનિયામાં કેવી રીતે કાર્ય કરે છે. ચાર. મન શરીર સંબંધ. જેમ્સ માનતા હતા કે મન અને શરીર એકબીજાથી અલગ નથી, પરંતુ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે અને એક સાથે કાર્ય કરે છે. તેમનો અભ્યાસ મનના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરતો હતો, જે શરીર દ્વારા કરવામાં આવતી ક્રિયાઓ સાથે સંકળાયેલા હતા. કાર્યાત્મકતાવાદની પદ્ધતિઓ, મેથડ્સ ઓફ ફંક્શનલિઝમ. સંરચનાવાદની એકમાત્ર પદ્ધતિ આત્મનિરીક્ષણની મર્યાદાઓને જોતા કાર્યાત્મકતાવાદીઓએ વધુ વૈવિધ્યસભર અને વ્યવહારિક પદ્ધતિઓ અપનાવી. એક. આત્મનિરીક્ષણ, ઇન્ટ્રોસ્પેક્શન. તેમ છતાં આત્મનિરીક્ષણનો ઉપયોગ થતો હતો, પરંતુ તે સંરચનાવાદીઓની જેમ નિયંત્રિત અને કડક નહોતો. કાર્યાત્મકતાવાદીઓ વધુ અનૌપચારિક આત્મનિરીક્ષણનો ઉપયોગ કરતા હતા, જે વ્યક્તિગત અનુભવોના વ્યાપક વર્ણન પર આધારિત હતો. બે. અવલોકન, ઓબ્ઝર્વેશન. માનવીય અને પ્રાણીઓના વર્તનનું સીધું અવલોકન એ એક મહત્વપૂર્ણ પદ્ધતિ હતી, ખાસ કરીને કુદરતી વાતાવરણમાં વર્તનનું અવલોકન, કારણ કે તે વર્તનના કાર્યને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે. ત્રણ. પ્રયોગો, એક્સપેરિમેન્ટ્સ. કાર્યાત્મકતાવાદીઓએ પ્રયોગશાળા પ્રયોગોનો પણ ઉપયોગ કર્યો, પરંતુ તેમનું ધ્યાન માનસિક પ્રક્રિયાઓના ઘટકોને અલગ કરવાને બદલે વિવિધ પરિસ્થિતિઓમાં મન કેવી રીતે કાર્ય કરે છે તે સમજવા પર હતું. ચાર. મનોવૈજ્ઞાનિક કસોટીઓ, સાયકોલોજીકલ ટેસ્ટ્સ. માનસિક કસોટીઓનો ઉપયોગ વ્યક્તિગત તફાવતો અને ક્ષમતાઓને માપવા માટે કરવામાં આવતો, જે શિક્ષણ અને વ્યાવસાયિક ક્ષેત્રોમાં ઉપયોગી સાબિત થયો. પાંચ. પ્રશ્નાવલી, ક્વેશ્ચનેર્સ. લોકોના અનુભવો અને વર્તન વિશે માહિતી એકત્ર કરવા માટે પ્રશ્નાવલીનો પણ ઉપયોગ થતો હતો. છ. તુલનાત્મક પદ્ધતિઓ, કમ્પેરેટિવ મેથડ્સ. બાળકો, પ્રાણીઓ અને માનસિક રીતે અસામાન્ય વ્યક્તિઓના વર્તનનો અભ્યાસ કરીને સામાન્ય માનસિક પ્રક્રિયાઓને સમજવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કાર્યાત્મકતાવાદનું મહત્વ અને અસર, સિગ્નિફિકન્સ એન્ડ ઇમ્પેક્ટ. કાર્યાત્મકતાવાદે મનોવિજ્ઞાન પર ઊંડી અને લાંબા સમય સુધી ટકેલી અસર છોડી છે. એક. વ્યવહારિક મનોવિજ્ઞાનનો પાયો. કાર્યાત્મકતાવાદે મનોવિજ્ઞાનને શુદ્ધ સૈદ્ધાંતિક અભ્યાસમાંથી બહાર લાવીને તેને વ્યવહારિક ક્ષેત્રો સાથે જોડ્યું. આના પરિણામે શિક્ષણ મનોવિજ્ઞાન, એજ્યુકેશનલ સાયકોલોજી, ઔદ્યોગિક મનોવિજ્ઞાન, ઇન્ડસ્ટ્રીયલ સાયકોલોજી, બાળ મનોવિજ્ઞાન, ચાઇલ્ડ સાયકોલોજી અને વ્યવસાયિક મનોવિજ્ઞાન, વોકેશનલ સાયકોલોજી જેવા ક્ષેત્રોનો વિકાસ થયો. બે. વર્તનવાદનો પૂર્વગામી. કાર્યાત્મકતાવાદનો વર્તન શા માટે થાય છે અને વર્તનનો હેતુ શું છે જેવા પ્રશ્નો પરનો ભાર પછીથી વર્તનવાદના વિકાસ માટે પાયો બન્યો, જે ફક્ત અવલોકન કરી શકાય તેવા વર્તન પર જ ધ્યાન કેન્દ્રિત કરતો હતો. ત્રણ.
આધુનિક મનોવિજ્ઞાનનો પ્રભાવ. આધુનિક મનોવિજ્ઞાનમાં કાર્યાત્મકતાવાદના ઘણા સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. દાંત જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન મનની કાર્યક્ષમતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે કાર્યાત્મકતાવાદ સાથે સુસંગત છે. ચાર. વૈવિધ્યસભર પદ્ધતિઓનો સ્વીકાર. કાર્યાત્મકતાવાદીઓએ વિવિધ સંશોધન પદ્ધતિઓનો ઉપયોગ કરવાનું સમર્થન કર્યું, જેણે મનોવિજ્ઞાનના પદ્ધતિસરના વિકાસમાં ફાળો આપ્યો. મર્યાદાઓ, ટીકા. સંરચનાવાદની જેમ જ કાર્યાત્મકતાવાદને પણ તેની આત્મનિરીક્ષણ પદ્ધતિની વ્યક્તિલક્ષીતા અને બિનચકાસણી પાત્રતા માટે ટીકાનો સામનો કરવો પડ્યો. તેમનો અભ્યાસ વિસ્તાર ખૂબ વિશાળ હતો, જેના કારણે ચોક્કસ વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિકસાવવામાં મુશ્કેલી પડી. જીસેટ પરીક્ષા માટે મહત્વ. જીસેટ પરીક્ષામાં કાર્યાત્મકતાવાદમાંથી નીચેના મુદ્દાઓ પર પ્રશ્નો પૂછી શકાય છે. સ્થાપક: વિલિયમ જેમ્સ, મુખ્ય પ્રણેતા. મુખ્ય પુસ્તક: the principles of psychology, અઢારસો નેવું. મુખ્ય વિચાર: ચેતનાના કાર્યો, ફંક્શન્સ અને હેતુ, પર્પસનો અભ્યાસ, ખાસ કરીને પર્યાવરણ સાથે અનુકૂલન, એડેપ્ટેશનમાં તેની ભૂમિકા. વુન્ડટના સંરચનાવાદથી તફાવત: શું, બંધારણને બદલે શા માટે અને કેવી રીતે, કાર્ય પર ભાર. મુખ્ય ખ્યાલ: ચેતનાનો પ્રવાહ, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ. પદ્ધતિઓ: આત્મનિરીક્ષણ, અવલોકન, પ્રયોગો, મનોવૈજ્ઞાનિક કસોટીઓ. પ્રભાવિત ક્ષેત્રો: શિક્ષણ મનોવિજ્ઞાન, ઔદ્યોગિક મનોવિજ્ઞાન, બાળ મનોવિજ્ઞાન. કાર્યાત્મકતાવાદે મનોવિજ્ઞાનને વધુ વ્યવહારિક અને જીવવિજ્ઞાન આધારિત બનાવ્યું, જેણે પછીના સંપ્રદાયો, ખાસ કરીને વર્તનવાદ અને જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન માટે પાયો પૂરો પાડ્યો. આ સમજ તમને જીસેટ પરીક્ષામાં મનોવિજ્ઞાનના ઐતિહાસિક પ્રવાહોને લગતા પ્રશ્નોના ઉત્તર આપવામાં મદદરૂપ થશે.